આપણે માનનીય કલેક્ટર સાહેબ અને જિલ્લા રોડ સેફ્ટી કમિટી જેમ કે આપણે આ વખતે દર વર્ષની જેમ જાન્યુઆરી માસમાં જે રોડ સેફ્ટી મંથ ઉજવીએ છીએ એ અનુલક્ષીને માન્ય કલેક્ટર સાહેબના આદેશથી આજે વિવિધ સ્કૂલો અને શૈક્ષણિક સંસ્થાઓમાં આવતા વાલીઓ સ્ટુડન્ટો કે જે હેલ્મેટ અને ગાડીના કાગળો કે જે બધા યોગ અવેલેબલ હોતા નથી ગાડી પર અને લઈને ફરે છે એમના માટે સ્પેશિયલ ડ્રાઈવ આયોજન કરવામાં આવી છે આપણે અહીંયા કે એન શાહ સ્કૂલ પછી ન્યૂલીપ સ્કૂલ આઈટીઆઈ આવી વિવિ વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ આગળ આપણે ચેકિંગનું ડ્રાઈવનું આયોજન કરેલ છે એ અંતર્ગત છોકરાઓમાં અને વાલીઓમાં આ રોડ સેફ્ટી અંતર્ગત હેલ્મેટનો ઉપયોગ કરવો ગાડીના કાગળો યોગ્ય રાખવા એ અનુલક્ષીને એમાં અવેરનેસ વધે અને દંડના માધ્યમથી આજે આપણે ચલાન બનાવે છે અગાઉ પણ એમને એક મહિના પહેલાં માન્ય કલેક્ટર સાહેબના સૂચનાઓ અને એમને આપવામાં આવેલી હતી દરેક સ્કૂલના ટ્રસ્ટીઓ અને એમના પ્રિન્સિપલોને કે ભાઈ આવતા છોકરાઓને વાલીઓને યોગ્ય આપણે સચોટ આપણે સૂચના આપીએ કે ભાઈ તમે હેલ્મેટ અને એમનો ઉપયોગ કરો નહીતર આ આવી ડ્રાઈવો થઈ શકે છે જે આપણે આજે ડ્રાઈવનું આયોજન અહીંયા કરેલ છે